સમગ્ર કૌભાંડ બિનખેતીના ખોટા હુકમોના આધારે સિટી સર્વેમાં નોંધ પડાવી સરકારની પ્રીમિયમની રકમની ચોરી કરવા અંગેનો હતો ગત વર્ષે મે બે હજાર ચોવીસમાં દાહોદ તાલુકાના સાંગા ગામે આવી રેવન્યુ સર્વે નંબર ત્રણસો તોતેર એક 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 ચાર વળી જમીનમાં બોગસ બિનખેતી હુકમ મળી આવતા અંગે પોલીસ ફરિયાદ દાખલ થઈ હતી આ ગોળામાં રામુ પંજાબી સહિત ચાર ઓપીઓ સામેલ હતા જેમાં મહેસૂલ વિભાગના નાયબ ક્લાર્ક અને ઓપરેટરની પણ સંડોવણી ખુલી હતી

એ ફરિયાદની તપાસના અંતે ચાર્જશીટ કરવામાં આવેલું હતું અને ચાર્જશીટની અંદર રામકુમાર સેવકરામ પંજાબી નામના એક આરોપીને નાસ્તો ફરતો બતાવવામાં આવ્યો હતો ત્યારબાદ નામદાર કોર્ટમાંથી એમના વોરંટ મેળવવાની તજવીજ અને એમની મિલકતની જપ્તી માટેની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવેલી હતી આ દરમિયાન જિલ્લાના તમામ થાણાઓ એલસીબી એસઓજી તમામને આ બાબતે વર્કઆઉટ કરી અને એમને પકડી પાડવા માટે તમામ લોકો મહેનત કરતા પ્રયત્નો કરતા હતા એ દરમિયાન ગઈકાલે એક માહિતી મળી હતી કે આરોપી છે એ અમદાવાદ ખાતે કોઈ કામસે આવવાનો છે અને એ માહિતી અન્વયે સાયબરની ટીમ જે ફિલ્ડમાં હતી એ ટીમે એ વિસ્તારમાં સર્ચ કરતાં રામકુમાર સ્વકરામ પંજાબી ઉર્ફે રામુ પંજાબી છે એ પકડાઈ ગયેલ છે અને ગઈકાલે એમને પકડી અને સાયબરની ટીમે પોલીસના હવાલે કરેલ છે તપાસ દરમિયાન પ્રાથમિક જાણવા મળ્યું છે કે લાંબો ટાઈમ સુધી નાસ્તો ફરતો હતો અલગ અલગ જગ્યાએ ધાર્મિક સ્થળોમાં રોકાણ કરી અને પોતાનું કામ કરતો હતો એવું જાણવા મળ્યું છે અને હાલમાં એને આ મદદગારી કોણે કરી હતી તપાસમાં અન્ય કોણ લોકો સામેલ છે કોના કોના કહેવાથી ઓછું થઈ હતી સરકારી કર્મચારી કોણ સામેલ છે અન્ય કોણ વ્યક્તિના વતી કામ કરતો હતો નાણાકીય લેવડ દેવડ કેમ હતી આ તમામ મુદ્દાઓ ઉપર વિગતવારની તપાસ ચાલુ છે અને આજે એને કોર્ટમાં પ્રોડક્શન કરી અને રિમાન્ડ માંગવામાં આવશે સર જે પકડાયા છે આરોપી એમાં અત્યાર સુધીમાં કેટલા ગુના દાખલ થયા છે ટોટલ જે આપણે ગુના દાખલ થયા હતા એ પૈકી આપણે એક કેસ હોરંટ કઢાવેલો છે અને અન્ય કેસોમાં પણ એમના નામ ખુલેલા છે અન્ય કેસોમાં અમુકમાં નાસ્તો ફરતો બતાવેલો છે એને અને અમુક કેસોમાં તપાસ ચાલુ છે એટલે જેમાં નામ ખુલી શકે છે એટલે હવે આરોપી કસ્ટડીમાં આવ્યો છે તો એ તમામ ઇન્ટ્રોગેશન કરી અને જે અત્યાર સુધી તપાસ થઈ છે એમાં એની ક્રોસ ઇન્ટ્રોગેશન કરવામાં આવે છે અને જ્યાં જ્યાં એના તપાસમાં જણાવ્યું છે એ તમામ કેસોમાં એને અટક કરવાની કાર્યવાહી કરવામાં મુખ્ય ભૂમિકા શું પ્રથમ દ્રષ્ટિએ મુખ્ય ભૂમિકા છે આ જે હુકમો ખોટા બનતા હતા તો એ અંગે સરકારી કર્મચારીઓ હતા એમના લાયઝનમાં રહે અને હુકમ કરાવવામાં એમનો રોલ હોવાનું પ્રાથમિક તપાસમાં જણાવ્યું છે તેમ છતાં તપાસ તપાસમાં ચાલુમાં છે એ બાબતે તપાસ ચાલુ છે